પટેલ, ખેરગામ સરપંચશ્રી. અહીં ખેરગામની અંદર કુંભારવાડની અંદર જે અમારી ગામતળની જમીન છે એની અંદર ગેરકાયદેસરનું જે બાંધકામ કરવામાં આવ્યું હતું, તો અમે આજ રોજ પોલીસમાં જાણ કરેલ અને આજ રોજ અમને બંદોબસ્ત મળેલ અને આજે અમે ડેમોનેશનનું કામ કરાવ્યું છે. તો જે ઘણા 15થી 20 વર્ષ જૂનું જે બાંધકામ છે એ આજે અમે તોડી નંખાવ્યું છે.
કોનું છે બાંધકામ અને?
એ બાંધકામ અસીમ નિઝામનું, નિઝામના ભાઈ સદામનું છે અને એ ગેરકાયદેસરનું હતું એટલે અમે ડેમોનેશન કરાવ્યું છે.
કેટલા મકાનો હતા?
એમાં ચાર મકાનો હતા, ચાર ઓરડાઓ હતા. એ ઘણા વર્ષ જૂના હતા અને આજે એને તોડી નાખવામાં આવ્યા છે.
ગુનાહિત ઇતિહાસ ધરાવે છે? આ જેનું મકાન છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
હા, ધરાવે છે. એમની પાસે 19 જેવા ગુનાઓ છે, ગંભીર ગુનાઓ છે અને એ પણ અમને જાણ મળેલ છે.
અત્યારે માનનીય ડીજીપી સાહેબ દ્વારા 100 કલાકની અંદર અસામાજિક તત્વો ઉપર પરિણામલક્ષી કાર્યવાહી કરવા બાબતે નવસારી પોલીસ દ્વારા એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર પોલીસ દ્વારા જીપી એક્ટ 135, વેપન કોઈ જાહેરનામા ભંગના કેસીસ નોંધાવવામાં આવ્યા છે. તેના સિવાય નોન ક્રિમિનલ્સના ઘરે કોમ્બિંગ કરવાની પણ કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. વાહન ચેકિંગની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. તેના સિવાય નોન ઓફેન્ડર્સની એક લિસ્ટ તૈયાર કરવામાં આવી છે. તેની અંદર શરીર સંબંધી ગુનાઓ, મિલકત સંબંધી ગુનાઓ, વારંવાર મારામારી કરવાના ઓફેન્સીસ, એવી રીતેના જાત જાતના ક્રિમિનલ્સને આઈડેન્ટિફાઈ કરીને 159 જેટલા ક્રિમિનલ્સની યાદી નવસારી પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી છે અને એ ક્રિમિનલ્સ ઉપર કાર્યવાહી કરવા બાબતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરાયું છે, ડ્રોનનો ઉપયોગ કરાયો છે.
કોમ્બિંગના માધ્યમથી જો અમારા આઈડેન્ટિફાઈડ એરિયાઝ છે, જો અમારા ટાર્ગેટેડ એરિયાઝ છે, ત્યાં પોલીસ દ્વારા કોમ્બિંગ પણ કરવામાં આવી છે અને ફૂટ પેટ્રોલિંગ દ્વારા કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર્સ લોકોની અંદર ઊભા થાય તે બાબતની કાર્યવાહી કરવામાં આવી છે. ટેકનોલોજીના માધ્યમથી બોડી વોર્ન કેમેરાઝ અને ડ્રોનનું પણ ઉપયોગ મોટા પ્રમાણે આ આખી એક્સરસાઇઝમાં કરવામાં આવ્યો છે.
કયા પ્રકારની કાર્યવાહી થશે જે આરોપીઓ જે વારંવાર ગુનાહિત પ્રવૃત્તિઓમાં જોડાયેલા છે?
એ તમામ આરોપીઓ જો વારંવાર ગુનાહિત પ્રવૃત્તિઓના અંદર જોડાયેલા છે, તેમની અંદર એમના ઉપર પાસાના કેસીસ, તડીપારના કેસીસ, પ્રોહી 93ના કેસીસ, એ સિવાય અગર કોઈ આરોપી કોર્ટ દ્વારા બેલ પર છોડવામાં આવ્યું છે અને એ આરોપી ફરીથી ગુનાની અંદર સંડોવણની હકીકત મળે તે બાબતમાં એમના બેલ કેન્સલેશનના પ્રોસિજર બાબતે અમે ફરીથી કોર્ટમાં અરજી કરાવશું. આજની તારીખમાં એવા 5 આરોપીઓને આઈડેન્ટિફાઈ કરાવવામાં એમના બેલ કેન્સલેશનના પ્રોસિજરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
જિલ્લામાંથી અત્યાર સુધી કેટલા હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે?
અત્યાર સુધી નવસારી પોલીસ દ્વારા જીપી એક્ટ 135ના 4 કેસીસ નોંધવામાં આવ્યા છે. એના સિવાય વગર નંબર પ્લેટના ઘણા બધા વાહનો જો ક્રિમિનલ્સ દ્વારા યુઝ કરવામાં આવતા હતા તે ઘણા બધા વાહનોને પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યા છે.